શિયાળામાં જેમ ઠંડી વધે એમ ડ્રાય સ્કિનનો પ્રોબ્લેમ ખૂબ વધતો હોય છે. ઘણા લોકોને તો બારે માસ ડ્રાય સ્કિન રહેતી હોય છે, પણ શિયાળામાં મોટાભાગના લોકોને ડ્રાય સ્કિનનો પ્રોબ્લેમ રહેતો હોય છે. આના માટે ઘણા લોકો અલગ અલગ પ્રકારના મોઇશ્ચરાઇઝર્સ લગાવતા હોય છે, પણ આ લગાવવાથી ટેમ્પરરી, એટલે કે તમે જ્યાં સુધી લગાવો ત્યાં સુધી ટેમ્પરરી સારું રહેતું હોય છે. એ બંધ કરો એટલે ઉલટાની ડ્રાય સ્કિન વધારે પડતી થતી હોય છે. તો આજના આ વિડીયોમાં આપણે આ ડ્રાય સ્કિન થવાના કારણો અને એના માટે નેચરલી શું કરી શકાય, શું ઉપાયો કરી શકાય જેના કારણે આ ડ્રાય સ્કિનમાંથી તમે મુક્તિ મેળવી શકો, એના વિશે વાત કરશું. શિયાળો એટલે આયુર્વેદમાં છ ઋતુનું વર્ણન મળે છે. એમાંથી શિશિર અને હેમંત એ બે ઋતુ આપણા આયુર્વેદમાં શિયાળો તરીકે ઓળખાય છે. હવે આ ઋતુમાં ઠંડો પવન વાતો હોય છે. એ ઠંડા પવનને કારણે વાયુ અને કફ બંને વધતા હોય છે. એમાં મુખ્યત્વે વાયુના વધવાથી જે વાયુ એટલે કે પવન વધારે પડતો થાય છે એના કારણે વાયુ વધે છે. એ વાયુ વધવાથી શરીરમાં ડ્રાયનેસ એટલે કે રૂક્ષતા વધે છે, કેમ કે વાયુનો પોતાનો ગુણ રૂક્ષ છે. એટલા માટે શરીરમાં ડ્રાયનેસ વધવાથી ફેસ પર કે આખા બોડીમાં ડ્રાય સ્કિનનો પ્રોબ્લેમ થતો હોય છે. ઘણીવાર આ ડ્રાય સ્કિનનો પ્રોબ્લેમ એટલો બધો વધતો હોય છે કે ચામડી ફાટવા લાગે છે અથવા ચામડી કાળી પણ પડી જાય છે. આ ડ્રાયનેસને કારણે સ્કિનનો જે નોર્મલ ટોન હોય છે, નોર્મલ જે લસ્ચર હોય છે, કલર હોય છે એ રહેતો નથી અને ઉપરાંતનો સ્કિન ડલ પડી જાય છે. હવે જે નેચરલી ઋતુના પ્રભાવને કારણે જે વાયુ વધતો હોય છે અને ડ્રાયનેસ આવતી હોય છે એનો પ્રભાવ લિમિટ માત્રામાં હોય છે, પરંતુ આપણે એવું ઘણું બધું કરતા હોઈએ છીએ એ દરમિયાન જેના કારણે આ ડ્રાયનેસનું પ્રમાણ ઓર વધતું હોય છે. તો એના કારણોમાં સૌથી પહેલું કારણ આવે છે રાત્રિ જાગરણ, એટલે કે રાતના ઉજાગરા કરવા. રાતના મોડે સુધી જાગવાથી અને દિવસના સુવાથી શરીરમાં વાયુ અને કફ બંને વધતા હોય છે અને આ વાયુ વધવાથી આ ડ્રાયનેસનું પ્રમાણ ઓર વધે છે. બીજું, ઘણા લોકોને ઉપવાસ કરવાની ટેવ હોય છે, એટલે કે શિયાળામાં પણ એ લોકો ઉપવાસ કરતા હોય છે. તો જે લોકો વધારે પડતા ઉપવાસ કરતા હોય છે એમના શરીરમાં પણ વાયુનું પ્રમાણ વધે છે અને ઓવર ડ્રાયનેસ વધે છે અને આવા લોકોને ડ્રાય સ્કિનનો પ્રોબ્લેમ વધારે પડતો સતાવે છે. એટલે ઉપવાસ ન કરવા જોઈએ અથવા સિસ્ટમેટિક કરવા જોઈએ જેના કારણે ડ્રાયનેસ એટલે કે વાયુ ના વધે. જે ઉપવાસ કરવાની સાચી પદ્ધતિ છે એમાં તમારે એવું કરવું જોઈએ કે બપોરે એક ટાઈમ વ્યવસ્થિત ખોરાક લેવો જોઈએ. એમાં ગાયનું ઘી, શાક, રોટલી, દાળ ભાત, ખીચડી એ બધામાં એડ કરવું જોઈએ. એટલે કે બપોરનું તમારું એક ટાઈમનું જમવાનું ફૂલ ડીશ હોવું જોઈએ અને રાતના તમે ફ્રૂટ લો જેના કારણે શરીરમાં ડ્રાયનેસ ન આવે અને તમારું પાચન પણ સારું રહે. હવે આપણે એ જોઈએ કે આપણે જમવામાં શું એવું લઈ શકીએ કે જેના કારણે શરીરમાં ડ્રાયનેસ ન આવે. તો એમાં સૌથી પહેલું છે કે આપણે જમવામાં ગાયના ઘીનો ઉપયોગ વધારે કરવો જોઈએ.
એટલે કે તમને જે પણ જગ્યાએ જેમાં પણ ઘી ભાવતું હોય, રોટલીમાં, શાકમાં, દાળમાં, ભાતમાં, એમાં એકથી બે ચમચી અથવા તમને જેટલું ભાવે એટલું ઘી ઉમેરવું જોઈએ અને તમારા રૂટીન ઉપયોગમાં ગાયના ઘીનો ઉપયોગ વધારવો જોઈએ. આ ગાયનું ઘી વાયુ અને પિત્ત એનું બેલેન્સ કરશે, એટલે કે જે શરીરમાં ડ્રાયનેસ, રૂક્ષતા વધી છે એને બેલેન્સ કરશે. અને આ ઘીનું તમે રેગ્યુલર સેવન કરશો તો જ તમારા શરીરમાં ડ્રાયનેસ ઘટશે. ઉપરાંત શિયાળામાં જે આપણને ફ્રૂટ મળતા હોય એ ફ્રૂટનો ઉપયોગ પણ કરવો જોઈએ. એના ઉપરાંત તમે ડ્રાયફ્રૂટ જે મળતા હોય છે, બદામ છે, અંજીર છે, એ બધામાં તેલનો ભાગ હોય છે, એટલે કે બદામમાં તેલ રહેલું હોય છે, એ પણ ડ્રાયનેસ ઓછી કરશે. આવા ડ્રાયફ્રૂટનું સેવન પણ કરવું જોઈએ. સાથે સાથે કિસમિસ પણ લઈ શકાય, સૂકી દ્રાક્ષનો પણ ઉપયોગ કરી શકાય. જ્યારે વચ્ચે વચ્ચે ભૂખ લાગે ત્યારે આ ડ્રાયફ્રૂટ્સ લેવા જોઈએ. સવારમાં ખાલી પેટ અથવા સાંજે સૂતા પહેલાં તમારે ગાયના દૂધનો ઉપયોગ કરવો જોઈએ, એટલે કે સવારે ગાયનું દૂધ પીવું જોઈએ અથવા રાતના સૂતા પહેલાં પણ ગાયનું દૂધ પીવું જોઈએ. બીજો, વચ્ચે ભૂખ લાગે ત્યારે અથવા સવારે નાસ્તામાં તમે જે તલ છે એમાંથી બનતી મીઠાઈઓ ખાઈ શકો, એટલે કે તલની ચીક્કી છે કે તલની સાની છે, કે જેમાં ઘી અને ગોળનું પ્રમાણ પણ આવતું હોય છે, જે પણ તમારા શરીરમાં ડ્રાયનેસને ઓછી કરશે. ઉપરાંત તમે ખજૂર પણ ખાઈ શકો છો, એટલે ખજૂરમાંથી બનતી કોઈ મીઠાઈ બનાવી શકો છો, ખજૂર પાક છે અથવા એમનેમ ખજૂર અને ઘી પણ તમે સવારે નાસ્તામાં ઉપયોગ કરી શકો છો, જે પણ ડ્રાયનેસ ઓછી કરશે અને શરીરમાં એનર્જી પૂરી પાડશે. આ રીતના આપણે એ જોયું કે તમારે જમવામાં એટલે કે ઇન્ટરનલી શું શું લેવું જોઈએ જેના કારણે ડ્રાયનેસ ઘટે. હવે આપણે જોશું કે બાહ્ય ઉપચાર એટલે કે તમે બીજું શું કરી શકો જેના કારણે આ શરીરમાં રહેલી ડ્રાયનેસ ઘટે. હવે બાહ્ય ઉપચારમાં તમારે સૌથી પહેલું કરવાનું છે અભ્યંગ સ્વેદન. આયુર્વેદમાં અભ્યંગ એટલે કે માલિશ અને સ્વેદન એટલે શેક કરવો. એના માટે તમારે જ્યારે અનુકૂળતા હોય ત્યારે તલના તેલનું આખા શરીરે માલિશ કરવું જોઈએ. એના માટે સવારમાં ખાલી પેટ તલનું તેલ સહેજ ગરમ કરીને તમને પોતાને ફાવે એટલા એરિયામાં હળવા હાથે દસથી પંદર મિનિટ માલિશ કરવું જોઈએ. આ માલિશ કરવાથી સ્કિનમાં જે ડ્રાયનેસ છે, સ્કિનમાં મૂળમાં તેલ ઊંડું ઉતરશે અને ત્યાંની જે બધી સિબેસિયસ ગ્લેન્ડ હોય છે એ બધા ગ્લેન્ડને પોષણ પૂરું પાડશે અને એમાં જે ડ્રાયનેસ છે એ ઘટશે. અને આ તેલના માલિશથી ડ્રાયનેસ તમારી જે રોજ થતી હોય છે એનો ટાઈમ લંબાશે. એટલે કે ફોર એક્ઝામ્પલ, તમે એક દિવસ કાંઈ લગાડતા નથી મોઇશ્ચરાઇઝર અને તમારું સ્કિન ડ્રાય થઈ જાય છે, તો આ તેલના માલિશ કરવાથી આ તમારો જે ટાઈમ છે એ લંબાશે, તરત તમારી સ્કિન ડ્રાય નહીં થાય. આ માલિશ કર્યા પછી તમારે ઘરે અનુકૂળતા હોય તો ગરમ પાણીનો શેક કરવો, એટલે ગરમ પાણી રેડવું અથવા ગરમ પાણીથી સ્નાન કરી લેવું, જેના કારણે તેલ પૂરેપૂરું બોડીમાં એબ્ઝોર્બ થશે. આયુર્વેદમાં માલિશ શેકથી બેસ્ટ ડ્રાય સ્કિન માટેનો ઉપાય નથી. એટલે કે અભ્યંગ અને સ્વેદન, માલિશ અને શેક એ ડ્રાય સ્કિન માટેની સૌથી બેસ્ટ દવા છે. હવે આપણે અલગ અલગ પ્રકારના નેચરલી મોઇશ્ચરાઇઝર ફેસ પેક વિશે વાત કરશું. મુખ્યત્વે સ્કિનના ટાઈપ ત્રણ પ્રકારના હોય છે. એક ડ્રાય સ્કિન હોય છે, એક ઓઇલી સ્કિન હોય છે અને એક સ્કિન એવી હોય છે કે ક્યારેક ડ્રાય અને ક્યારેક ઓઇલી, એ રીતના મિક્સ રહેતું હોય છે. તો એ અલગ અલગ સ્કિનના પ્રકાર પ્રમાણેના આપણે ફેસ પેક વિશે વાત કરશું. જે લોકોની સ્કિન નોર્મલ છે, એટલે કે એમની સ્કિન બારે માસ નોર્મલ રહેતી હોય છે, બહુ ડ્રાય પણ નહીં અને ઓઇલી પણ નહીં, પરંતુ શિયાળો આવે ત્યારે માત્ર ડ્રાય થતી હોય છે, તો એ લોકો માટે ફેસ પેક છે એ હું જણાવું છું. નોર્મલ સ્કિનવાળા લોકો માટે એલોવેરા, ચંદન અને મધ આ ત્રણને મિક્સ કરીને ફેસ પેક બનાવવાનો છે. જેના માટે એલોવેરા બેથી ત્રણ ચમચી, ચંદનનો પાવડર એક ચમચી અને એક ચમચી મધ, આ બધું મિક્સ કરીને એનો પેસ્ટ બનાવવાનો છે. અને આ પેસ્ટ સવારમાં ખાલી પેટ ફેસ પર લગાડવાનો છે અને અડધો કલાકથી એક કલાક, એટલે કે જ્યાં સુધી આ ફેસ પેક એકદમ સુકાય નહીં ત્યાં સુધી રાખવાનું છે અને પછી ગરમ પાણીથી ફેસને ધોઈ નાખવાનું છે. આ ફેસ પેક તમે વીકમાં એકથી બે વાર લગાવી શકો છો અને આ મેનલી નોર્મલ સ્કિનવાળા લોકો માટે છે. ગુણ જોઈએ આ ફેસ પેકના તો એલોવેરા છે એ મોઇશ્ચરાઇઝરનું કામ કરશે અને સ્કિનને ચોખ્ખી રાખશે, સ્કિનનો ગ્લો લાવશે. જ્યારે ચંદન છે એ ઠંડક પૂરી પાડશે, એ પિત્તનું બેલેન્સ કરશે અને મધ છે એ પણ ડ્રાયનેસને ઓછી કરશે. બીજો ફેસ પેક છે જે લોકોની સ્કિન ક્યારેક ડ્રાય ક્યારેક ઓઇલી રહેતી હોય છે એવા લોકો માટે છે. એવા લોકોને જ્યારે શિયાળામાં સ્કિન ડ્રાય થાય ત્યારે આ ફેસ પેકનો યુઝ કરવાનો છે. આ ફેસ પેકમાં ચાર વસ્તુઓ છે. આ ફેસ પેક બનાવવા માટે પાંચથી છ નંગ બદામ રાત્રે પલાળી દેવાની છે. પલાળીને સવારમાં જેનું ઉપરનું ફોતરું છે એ કાઢી નાખવાનું છે. પછી એક ચમચી ઓટ્સનો પાવડર, એક ચમચી મધ અને એક ચમચી દહીં, આ બધું મિક્સ કરીને મિક્સરમાં પીસીને એનો પેસ્ટ બનાવવાનો છે. આ પેસ્ટ બનાવ્યા પછી સવારમાં ખાલી પેટ ફેસ પર લગાવી દેવાનો છે. પંદરથી વીસ મિનિટ કે અડધો કલાક, જ્યાં સુધી એ એકદમ ડ્રાય ન થાય ત્યાં સુધી રહેવા દેવાનું છે. એ ડ્રાય થયા પછી ગરમ પાણીથી ફેસ ધોઈ નાખવાનો છે. આ ફેસ પેક તમે ચાર દિવસે એકવાર લગાવી શકો છો. હવે આ ફેસ પેકના આપણે ગુણ જોઈએ તો એમાં બદામ છે. બદામમાં વિટામિન ઈ અને આલમંડ ઓઇલ રહેલું હોય છે, જે મોઇશ્ચરાઇઝર અને ક્લિન્ઝિંગ બંને કામ કરે છે. અને ઓટ્સમાં સેપોનિન રહેલા હોય છે, એ સેપોનિન પણ મોઇશ્ચરાઇઝરનું કામ કરે છે, જેના કારણે ડ્રાયનેસ ઘટે છે. અને દહીં પોતે આપણે જાણીએ જ છે કે એ સારામાં સારું મોઇશ્ચરાઇઝર છે. તો આ રીતના આ ફેસ પેક જે લોકોને ક્યારેક ડ્રાય અને ક્યારેક ઓઇલ મિક્સ સ્કિન રહેતી હોય છે એમના માટેનો છે. ત્રીજો ફેસ પેક છે જે લોકોની સ્કિન ખૂબ જ ડ્રાય છે, એટલે કે બારે માસ ડ્રાય રહેતી હોય છે અને શિયાળામાં ડ્રાયનેસ ઓર વધતી હોય છે, તો એમણે ઉપર જે ફેસ પેક જણાવ્યો છે જે ચાર વસ્તુનો, એમાં મધના બદલે ઘી લેવાનું છે. એટલે કે બદામ, ઓટ્સ, ઘી અને દહીં આ રીતના બધું મિક્સ કરીને પેસ્ટ બનાવવાનો છે. એમાં એક ચમચી ઘી લેવાનું છે અને બાકીનું બધું માપ જે ઉપર જણાવ્યું છે એ પ્રમાણે જ લેવાનું છે. આ મિક્સ કરીને પેસ્ટ બનાવીને લગાવવાનું છે. સુકાય એટલે ગરમ પાણીથી ધોઈ નાખવાનું છે. ઘી છે એ સ્કિનના બેરિયરને સ્ટ્રોંગ બનાવે છે, જેના કારણે સ્કિનમાં જે પાણી રહેલું હોય છે એ બહાર નીકળતું નથી અને સ્કિન છે એ લાંબા સમય સુધી હાઇડ્રેટેડ રહે છે, એટલે કે સુકાતી નથી, ફાટતી નથી અને એ રૂક્ષતા નથી આવતી અને વાયુ કંટ્રોલ રહે છે એનાથી. પણ ખાસ મુદ્દો એ જરૂરી છે કે કોઈ પણ ફેસ પેક કે એ બધું ત્યારે જ કામ કરશે જ્યારે તમે તમારા ડાયટમાં, જમવામાં ઘીનું પ્રમાણ વધારે લેશો અને બોડીનું માલિશ અને શેક જેમ વધારે કરશો એમ તમારા શરીરમાં ડ્રાયનેસ ઘટશે અને આ ફેસ પેક તમને ખૂબ ઉપયોગી થશે. આ ઉપરના પ્રયોગ દ્વારા અલગ અલગ ફેસ પેક તમારા સ્કિન ટાઈપ પ્રમાણે જે હોય એ તમે ઉપયોગ કરો અને એ ઉપયોગ કરવાથી તમારા સ્કિનમાં તમને કેટલો ફાયદો જણાય છે એ અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. જય ધન્વંતરી.